અમરત બાપાની જય. મારું નામ જયંતિભાઈ બસુભાઈ કાકરેસા છે. માં મારે આ આ કેટલા વર્ષોથી દુઃખી છું માં. માં હું હમણાં ઘણી બે ત્રણ જગ્યાએ જોયો, પણ મને કોઈ એમ કહે છે પિતૃ છે, કોઈ એમ કહે છે કે આમ છે તેમ છે. પછી મારા અમારી આ દીકરીને આ નવમા નોરતે માતાજી આવીને પ્રગટ થયા. પછી મને કહેતું ના હવન કરમાં. મેં હવન કર્યો. હવન કર્યા પછી માં હજી અમને મારી દીકરીનો અવતાર આવે છે. મને કાંઈ આમાં કાંઈ ખબર પડતી નથી માં, તમે કાંઈ મને રસ્તો બતાવો માં.
શું થાય દીકરીના?
આ દીકરીને ધૂણે છે માં, અને બે દીકરીને એક દીકરીને તો બે વાર મેં ઘર કર્યું હતું, એનું ઘરનું હાલ્યું, નવચંડી હવન કર્યો હતો માં, પણ કાંઈ આ દીકરીનું કાંઈ મને કાંઈ હળ ખબર પડતી નથી. હાલે
માં પ્રગટ થાય છે પણ એમ કે જવાબ નથી, કઈ સફળ નથી થતો માં.
પ્રગટ થાય છે એમ?
હા, એમ કે આમ
શું કે તમારા તમારા પેઢીમાં થાય કાળકા?
જેમ
મારા પેઢીમાં માં કુળદેવી માં ચામુંડા છે અને થાપાના માં ખોડી ચામુંડા ઓલા મહાકાળી માં છે અને ખોડિયાર માં છે. હા, ત્રણ દેવો છે અમારે.
આ તો પૂછ, શું કે પૂછતો તમે હેરાન કરો છો કે?
આવો માં. હા હા, એમાં અમારા કાંઈ લાખો કરોડ ગુના માફ કરે, મને રસ્તો બતાવે મારી માં.
હું તારી કુટુંબમાં જ આવીશું, કાંકરેસનું કામ નહીં કરું.
પણ હું માં બા અમારા મારા અમારા હું ગુનામાં કાકરસાનું કામ નહીં કરો તમે
પડવા કરીને ક્યાં પડવા?
તો માં મને કઈ રસ્તો બતાવો, મારે હું સમજવું?
મહેસાણી મેલડીમાં કરજે એનો ઉદ્ધાર.
આમાં તમે માં કઈ રસ્તો બતાવો
અમારું દુઃખ છે અમે કોને બતાવી શકીએ? માડીને અમે માડીને બતાવી છે, માડી જવાબ નથી દેતા. માડી મહાકાળીમાં પ્રગટ થયા છે, પણ મહાકાળીથી મા પ્રગટ થાય છે પણ કાંઈ કામ નથી થતું માડી. અને આપણે અમે અરજીથી કરી છે તો એ માડી એમ કહે છે કે તમે ભક્તિ કરો. અમે ભક્તિ કેટલા નોરતા વાકના ભક્તિ કરી છે. મા માડીએ કીધું એવું બધું અમે કરી દીધું. હવન નવચંડી હવન કરી દીધો, બધા કુટુંબને બેહા જમાડ્યા અને બધું કરી દીધું. હવે માડી કીધું એ બધું કરી દીધું. અને દશામાના આ બેનને ઓતાર આવતો હતો ત્યાં દશામાના વ્રત ચાલતા હતા ત્યારે આ બેનને ઓતાર આવ્યો. દશામાએ કીધું તમારું સારું કરીશ. અને ત્યારબાદ માતાજી આવ્યા અને કીધું કે તમે છે ને નવચંડી હવન કરો. અને અમે તો માતાજી કીધું એમ કર્યા કર્યા અને અત્યાર સુધી કરતા જ આવીએ છીએ મારી. અને મારી અત્યારે મારી બે બહેનો છે, એ અહીંયા મારા ઘરે બેઠી છે, બે ભાણિયા છે.
માં.
મોટી બહેનના લગ્ન થયા હતા, પહેલી વાર લગ્ન થયા હતા ત્યારે છૂટું થઈ ગયું, બીજી વાર લગ્ન કર્યા ત્યારે છૂટું થઈ ગયું. અને અને આ છોકરો અમારી ઘેરે છે, બે ભાણી ભાણિયા છે અમારે. નાની બહેનનું સાટામાં કર્યું હતું સામસામી, તે તેનો અત્યારે કેસ હાલે છે, બેયને લોચામાં હાલે છે અને મારું માંડ માંડ હાલે છે. હું રગડ ગાડી હાંકું છું, મારે તો કેટલી વાર થઈ ગયું એનું કાંઈ નક્કી નથી. હું પાછું પરાણે હાંકું છું મારું ઘર, પાંચ પેરું લફરા કરે પાસે વહી જાય.
બધા
અચ્છા,
આ માં તમે કાંઈક રસ્તો બતાવો અમને બચું.
શું ચાલી રહ્યું અમને નથી ખબર મારી.
હા
હા
આ શું દેવ દુઃખ છે કે શું છે એને ખબર નથી પડતી મારી. ક્યાં ભૂલા પડ્યા એ અમે મારી તમે તમારી પાસે અરજી કરીએ છીએ.
ભલે.
હા માં,
આઠ વર્ષ પાછળ જાઓ,
હા માં,
આઠ વર્ષ પાછળ જાઓ, શું કર્યું છે ને એવું ગોતી લાવો.
હા. અને આઠ હું તો ચાલીસ પચાસ વર્ષ માં સુરતમાં રહું છું. અમારા મઢે શું કર્યું મને ખબર નથી માં. આપણે કાળ ભૈરવ દાદાને એને માં બેહર્યા હતા માં. આમાં આઠ ફેરો આઠ વર્ષ આઠ વર્ષ પેલા કાળ ભૈરવ દાદાને અમારે એક મારવાડી છે અને તે અમે બેહર્યા છે માં.
અને એને પૂજા એને પૂજતા કર્યા અમને.
એમને જાતે જ દોર્યું છે, એમને જાતે જ ચિત્ર કર્યું છે, એમાં રંગય જાતે પૂરીને બેઠ્યા છે, તોય
હા
હા,
એમને ખબર પડતી નથી.
માં, હા માં,
તમે માં રાજા મેલડી છો, તમને બધી ખબર. અમને હું કાળા માથાને
એ રાજા મેલડી શું એ બરોબર છે, તે મસ્કો મારી નીકળી જવાનું,
ના ના
ના માં, ના ના માં,
ભૂલન ભૂલ ગોતવી પડશે તાર. રાજા મેલડી, મારું કામ છે ગોતવાનું, તમારે કામ છે અંદર ઉતરવાનું,
આ માં, હા માં, હા માં,
હા માં,
મારું કામ છે દિશા બતાવવાનું, ચાલવાનું તમારે છે.
હા માં,
હા માં,
ઉઘાડા પગે જાઓ કે ચપ્પલ પહેરીને જાઓ એ તમારું કામ છે.
હા માં, હા
હા માં,
અને સાચો ભાવ રાખો ને તો પછી વિમાનમાં ફેરવું એ મેલડી છું.
હા માં, હા માં, માં રાજા, માં રાજા, તમે માં રાજા.
હા માં,
ખેતલાજી દાદાને કાળ ભૈરવ દાદાને બેહર્યા છે બસ સોનાણા ખેતલાજી મહારાજને
તાર પેઢી બીજે છે કાંઈ?
પેટીમાં પેટીમાં અમારા મઢે તો માં મને કઈ બહુ ક
બરોબર નવ ઘરે જા ને એકેયના ઘરે એક કોઈ દેવ બેહાડેલું નથી, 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 નથી.
હા માં,
કાળ ભૈરવ હોય કે બટુક ભૈરવ હોય કે ખેતલા બાપા હોય,
હા હા હા.
આઠ વર્ષ પહેલા તમે શું કર્યું એમ કે?
અમે આઠ વર્ષ પહેલા તો માં કાળ ભૈરવ દાદાને બસ બેહર્યા છે ને એનું પૂજન કરતા હતા માં.
હા, કોના કહેવા ઉપર?
હવે એક ત્યાં અમારે ત્યાં સામે રહેતા હતા મારવાડી, એને કાળ ભૈરવ દાદા હતા હતા આવતા હતા ને આ દીકરીઓને અમારા ઘરના બધા ભક્તિભાવમાં જતા એમને એમ કીધું હાલો તમે અમારી ભેગા આવો ને અમે સોનાણા કેટલા જઈ ગયા. પછી કે તમે આનો આમ બધા આને બેહારો ને આને પૂંજો તો તમારા ઘરમાં હારું તા માં, એવું અમને કીધું. અમે બેહાર્યા, એનું પૂજન કરીએ માં.
હા, અત્યારે પૂજો છો, દીવા આલો છો, અગરબત્તી કરો છો, ખાવા આપો છો, હું આલો છો?
આ માં પૂંજી છે માં, આ દિવાળી આલી છે માં, આ દિવા દીવા અગરબત્તી બધું આ ખાવા આપે છે માં, અને બાકડા આપે છે, હુકડી આપે છે, માતાજીને લાપસી કરી છે માં.
કાળ ભૈરવ દાદાને બાકડા કે ચડાવવાના એમ એ ભુવાએ કીધું, બીજું કાંઈ નથી કીધું.
હા, એટલે ભુવા હતા એ,
હા, એ ભુવા હતા. હા, એ મારવાડમાં છે. એ અહીંયા પેલા રહેતા હતા સુરત, પછી મારવાડ વહી ગયા છે.
તે તમને એવો શોખ જાગ્યો કે એમને પૂજીએ?
ના ના માડી, અમે ભક્તિભાવ એમને એમ કે માં ભગવાન છે તો આપણે એને પૂંજી, તો અમને થોડી ખબર હોય માં આમ થશે એમ. હા, બે બેહારે છે, ખેતલાજી મહારાજ ચામુંડામાં છે અને કાળભૈરવ દાદા છે ને ખેતલાજી મહારાજ છે, બે બેહારા છે બે.
ચામુંડ માતા તો તમારા, કાળકા માતા તમારા, ખોડિયાર માતા તમારા, આ બે જે દેવ બેહાડ્યા છે, ભૈરવ દાદા ના,
હા હા, ખેતલાજી મહારાજ કહેવાય.
હા એ મહારાજ બેહાડ્યા છે, ભૈરવ દાદા ને મહારાજ બેહાડ્યા છે, તો શું તમારા ખરા એ?
હા હા, નહીં નહીં, અમારા નથી, પણ એમ કે અમે.
મારો તમે દુનિયામાં ફરીને આવો ને દુનિયામાં ફરીને આવ્યા હોય ને તો મારો એક જ જવાબ છે કે આઠ વર્ષ પાછળ જાઓ ને જે કર્યું ને એમાં દુઃખ આવ્યું છે, હું મેલડી છું.
હા માં ખરું ખરું, હા માં ખરું ખરું.
હવે હું તને એમ કહું કે હું ખોડિયાર બોલું છું, રાજપરાની અસલ, મને કાળકા, મને કાળકાના એમ નહીં, હું તમને બધાને કહું છું, હું તમને લોકોને કહું છું, તમે જે મોટા છો ને આની વાત નહીં, પણ તમને લોકોને કહું છું કે તમને લોકોને તો એટલી ખબર હોવી જોઈએ કે નહીં કે આપણા દેવ નથી.
આમાં
હા માં,
મંદિરે તો દરેક મંદિરે જવાય,
હા
હા માં,
દરેક મંદિરે તમે જાઓ, એની એની છુટ્ટી છે, ના નથી.
હા
માનો કે તમે તમારા કુળદેવીના ત્યાં દર્શન કરવા જતા હોય અને રસ્તામાં હનુમાનજીનું મંદિર મળ્યું તો દર્શન તો થાય ને, પણ હનુમાનજીના ઘરે લઈને ના બેહાડાય.
હા માં, હા માં, હા ઘરે લઈને ન બેહારે.
શું કહેવાય? તો હું તમને બધાને કહું કે તમે બધા કેમ ભૂલા પડ્યા?
પણ માં એમ કહેતા હતા એ ભુવા એ કે એ તો કાળ ભૈરવ કાળ ભૈરવ દાદાના દીકરા છે અને ચામુંડા માના દીકરા કેટલાય દાદા, એટલે કઈ વાંધો નહીં એમ કરીને બેહાર્યા માં. સાત આઠ વર્ષ આમાં બેહાર્યા છે અને પૂજન કરીએ છીએ માં. હવે એનો રસ્તો કાંઈ બતાવો અમને.
હવે આ દુઃખ આપણા ઘરમાં આવ્યું, આપણા દેવ નથી ને આપણા પૂજ્યા, દુઃખ આવ્યું ને આપણા દેવને ગમ્યું નહીં.
હા માં, હા માં, હા માં, નહીં,
હમણાં તારી વાત કરું, તારી વાત કરું, તને તારા માતા પિતાએ લગ્ન કરીને સાસરી મોકલી,
ના માં, હા.
આમાં
હવે તારા જ ઘરવાળો તને રાખે ને બીજી કોઈ બૈરીને રાખે તો તું જોડે રહે ખરી?
આમાં એવું જ થયું છે કે તને જોતી નથી, તારા છોકરાને નથી જોતો.
તું મને જવાબ આપ એમ કહું છું. તારું તારું ગાણું ના કહીશ.
આમાં આમાં હસું.
અરે તું ઘરમાં રહેતી હોય ને બીજી બૈરું લાવે તો તું જોડે રહે ખરી? તને એમ કહું છું.
નહીં માં, નહીં.
પણ તમે ચિત્ર દોરીને બેઠ્યા છો ને રંગ હું ક્યાં પૂરવા આવું?
થાક્યા છીએ હવે મારી. અમને કાંઈ ખબર ન પડે મારી. અમે આ આ હવન કરવાના કીધું ને તોય અમે મારી અમને કાંઈ ખબર, અમે કીધું મારી કરી દીધું ભાઈ.
કો દયા કરો. આવા બધા માણસો આવા બધું ચિત્રીને કે દયા કરો. અને કેવું ધૂણી એવી તો હું નહીં ધૂણી.
માં હવે તમે કાંઈક દયા કરો, બીજું તો અમારો કાંઈ રસ્તો કરો માં.
હાય મોટી જીભ કાઢી. બોલો, પછી કોઈ કાળકાને પૂજે તો આ તો મારી નાખે કે બકરા ખાવા વાળી એ લોકો દૂર ભાગ. પછી ચિત્ર દૂર વાળા પાછા લુગડા નહીં આલ્યા. બોલો,
માં તમે કાંઈ રસ્તો કરો, બીજું તો હું કરું માં હું.
મારો તને એક જ જવાબ છે કે એક બૈરું હોય ને બીજું બૈરું આવે એટલે શું થાય એમ તું મને કે,
હા હા મારી
હા માં, હા બસ ઝઘડા જ થાય માં, અને દુખી થવાય ને દુખી થવાય ને માં ઝઘડા જ થાય, બીજું હું કરું એ.
શું થાય? હા, એક કામ કરો, આપણા ભુવાજીનો સંપર્ક કરજો અને એમ કહેજો કે દાદાએ નહીં જોઈતા ને બાપાએ નહીં જોઈતા, આ ભૈરવ અને મહારાજને તમે લઈ જાઓ, અમે આમાંથી છૂટા થવા માંગીએ છીએ, અમને મારી માં ના પાડે છે.
હા માં, હા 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 હા
એટલું તો થાય ને.
હા હા માં, હા થાય.
જ્યાં સુધી તમારા ઘરમાં દાદા બેઠ્યા હશે ને ભૈરવને તમે બેહાડ્યા હશે ત્યાં સુધી તમે સુખી નહીં થવાના, નહીં થવાના, નહીં થવાના, નહીં થવાના.
હા હા
હા મારી,
જો મારો જવાબ આ સાચો, કારણ કે મેં તને એમ કીધું કે આઠ વર્ષ પહેલા કે સાત વર્ષ પહેલા
હા મારી,
હા બા, હા માં.
શું કરીને બેઠ્યા હશો ને તમે એવું કહો કે આ કરીને બેઠ્યા હશો એટલે એટલે જ દુખાવો ચાલુ થયો છે.
એ ભુવા માં એમ કહેતા હતા કે એ કાકા તમારા છેલ્લે ભૂકા નીકળશે, હું કાંઈ માં સમજો નહીં માં એમાં.
હા નીકળે, બરોબર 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 બરોબર
હે માં, માં એમ મને એમ
બરોબર. ભૂક્કા નીકળશે, ભૂક્કા નીકળ્યા ને.
હા એવું કહેતા મને. પછી મેં માં એને મેં મારી પાસે સાત હજાર રૂપિયા માગ્યા હતા, મેં એને આપ્યા હતા.
જો આમ તેમ ફરશો નહીં, તમે ભોળા છો, આમ તેમ રખડશો નહીં, ભટકશો નહીં, કશું કરશો નહીં.
હા માં, હા હા માં,
જો કદાચ હવે તમારાથી ગુનો ભૂલ થયું સુધારવી હોય તો એક જ છે કે હવે આ ધૂણ છે ને એને માતાજીનું દુઃખ દસ જ ટકા, કેટલું?
હા માં, હા
અને નેવું ટકા એના મનથી કરે છે આ વસ્તુ.
દસ. હા હા
કેમ કે એના મગજમાં ઘણું બધું દુઃખ ભરાઈ ગયું છે, હૃદયમાં ઘણું બધું દુઃખ પડ્યું છે.
હા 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 નહીં માં,
કે કોને તમને લોકોને કહે, પણ ના, એને મને કીધું છે આજે મેં આંભળ્યું છે, હું અસલ જનેતા છું આ કળિયુગમાં.
હા હા માં,
હું તમને બધાને એમ કહું છું, તમને લોકોને એમ કહું છું કે ચલો કોઈને મળો નહીં, કઈ ના કરો તો કઈ નહીં, પણ ઘરે જઈને છે ને, ઘરે જાઓ ને ઘરે તો તમારી અસલ કાળકા બેઠી છે ઘરે.
હા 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 હા
કાળકાનો દીવો કરજો ને ખોડિયારનો દીવો કરજો, બે દીવા કરજો.
હા
અને બે દીવા કરીને હાથમાં સિફર રાખીને એટલું કહેજો કે અમારા મઠે, જૂના મઠે જે માતાજી બેઠ્યા છે ને, અમે એટલાને જ પૂજવા તૈયાર છીએ.
હા હા માં.
આજથી બરોબર ચાર મહિના થાય એટલે અમે દેવના સમાધાન કરી નાખીશું.
હા માં. હા
ત્યાં સુધી તમે દાદાને પૂજતા નહીં, ભૈરવનો દીવો કરતા નહીં, પૂજા પાઠ બધું જ બંધ.
હમ હા હા
તમારે સવારને સાંજ કાળકાનો ખોડિયાલ, કાળકાનો ખોડિયાલ, કાળકાનો ખોડિયાલ, બે જ વસ્તુ રાખજો.
હા માં. હા માં.
તમે તમારા આવા મન મોડું થયું, તમે મારા આમાં મોડા પહોંચ્યા છો.
હા હા માં.
જો તમે કદાચ એક વર્ષે વહેલા જાગ્યા હોત ને એક વર્ષ મારી પાસે વહેલા આવ્યા હોત ને, તો કોઈ પણ જીવનમાં બનાવ બનતા પહેલા હું તમને રોકવાનો પ્રયત્ન બતાવત.
હા માં. હા માં.
પણ હવે બધું ગતું રહ્યું, પાર તૂટી ગઈ, પાણી વહી ગયું, હવે શું ભેગું કરવાનું?
હા માં.
પણ આગળનું જીવન સારું જોઈતું હોય તો હું તમને ફીરથી મળું કે ના મળું, મારું તમને એક જ જવાબ છે કે તમારી કાળકાન, તમારી ખોડિયાર તમારું બગડેલું સુધારી દે તો ઘરની અંદર એટલા દેવ રાખજો ને બીજા રાખતા
હા માં. હા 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 નહીં માં.